ભાવનગર જિલ્લામાં દિવાળીની રાતે હત્યાના અલગ અલગ ત્રણ બનાવો બનતા ચકચાર મચી છે. ભાવનગર શહેરમાં થયેલી બે હત્યાના બનાવ પાછળ તો ફટાકડા ફોડવાનું કારણ જ સામે આવ્યું છે. સપરમાં દિવસે જ ત્રણ ત્રણ લોકોની હત્યા નિપજતા પરિવારજનોમાં માતમનો માહોલ છવાયો છે. ભાવનગર જિલ્લામાં એક જ રાતમાં હત્યાના જે ત્રણ બનાવો બન્યા છે તેમાં એક ભાવનગર શહેરમાં બાલયોગીનગર, બીજો બાટન લાઇબ્રેરી ચોક અને ત્રીજો બનાવ ઘોઘા તાલુકામાં બન્યો છે. ભાવનગર જિલ્લામાં હાથપ ગામે ફટાકડા ફોડતી વખતે ગાળો બોલવાની ના પાડતા ચાર શખ્સોએ છરીના ઘા મારી આધેડની હત્યા નિપજાવી હતી. બુધાભાઈ બારૈયા નામના આધેડ પોતાના ઘરે ગાળો ન બોલવા અને ફટાકડા ન ફોડવા માટે જણાવતા ચાર શખ્સો ઉશ્કેરાયા હતા અને બુધાભાઈને પાઇપ તથા છરીઓના ઘા ઝીકતા તેમનું સારવાર દરમિયાન મોત થયું હતું. હત્યાનો બીજો બનાવ ભાવનગર શહેરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના બાલયોગીનગર વિસ્તાર છે. અહીં આવેલા સોમનાથ રેસિડેન્સી પાસે શિવરાજભાઈ લાખાણી પોતાના એક્ટિવા પર જઈ રહ્યા હતા. તે વેળાએ ફટાકડો ફોડતા શખ્સોએ દૂર ખસી જવાનું કહેતા બંને વચ્ચે બોલચાલી થતાં ભાવિન અને અન્ય ત્રણ શખ્સોએ હુમલો કરતા શિવરાજભાઈનું ઘટના સ્થળે મોત થયું હતું. અને ત્યારબાદ હત્યાનો ત્રીજો બનાવ ગંગાજળિયા પોલીસ મથક વિસ્તારમાં આવેલા ખારગેટ વિસ્તારમાં આવેલ ગજ્જરના ચોક પાસેનો છે. રાવણા ઉર્ફે ફરદીન સાથે બે શખ્સો દ્વારા બોલચાલી થઈ હતી અને ઘર્ષણ થતાં બંને શખ્સો જે પાઇપ તથા છરી વડે રાવણા ઉર્ફે ફરદીનને શરીરના ભાગે ઈજાઓ થતાં લોહી લુહાણ હાલતમાં હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં સારવાર દરમિયાન ફરદીનનું મોત નીપજ્યું હતું. આ બનાવનું ચોક્કસ કારણ હજી બહાર આવ્યું નથી. પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.